જમીન તો ના જ વેચાય. જમીન એ આપણી જીવાદોરી.
ધરતી રે એ આપણી માં છે, એ સ તો આપણે સ.
જમીન જતી રહેશે તો આપણા બાળકો શું કરશે?
What is land distribution? Neetu Ben would give us the information about the land ownership. Let us first understand the idea of land distribution.
જમીન સંપાદન એટલે શું? પહેલાં તો આપણે જોઈએ કે સરકાર લોક કલ્યાણ માટે ખાનગી મિલકત કરતાં મિલકત વધારે ઉપયોગી બને એ સિદ્ધાંત ઉપર કામ કરે છે. તો આપણે પણ રહીએ છીએ, બધી જ જમીનનો હક સરકારનો છે, આપણે ખાલી એના કબજેદાર કહેવાય. એટલે સરકારને કોઈ પણ લોકહિતના કામ માટે કોઈ પણ જમીન જોઈતી હોય તો એ આપણે આપવા બંધાયેલા છે. જે તે જગ્યાનું જંત્રી પ્રમાણે અથવા બજાર ભાવ પ્રમાણે લોકોને એ જમીનનું વળતર મળવું જોઈએ.
Farming is the basic occupation of the villagers. Their lives are based on the farming only. But due to the unfavorable circumstances, they have to sell their land. Which are those circumstances? Let us listen to the sisters.
જમીન વેચવા માટે બહુ કારણો છે. જોડમાં પાડોશી ના હારો હોય તો જમીન વેચવી પડે, આર્થિક સ્થિતિ સારી ના હોય, છોકરો ભણાવવો હોય, છોકરાને પરણાવવાનો હોય, ખેડૂતો પાસે પૈસો ના હોય તો પણ જમીન વેચવી પડે, કારણ કે છોકરાને ભણાવવાની અત્યારે ફીઓ વધી જઈ છે. અને ખેડૂત જમીનનો કે દુનિયાનો તાજ, એ વીઘો લેવા માટે મથતો હોય, વીઘો વેચવા માટે ના મથે, તો છતાં પણ ખેડૂતોને ના છૂટકે જમીન વેચવી પડે છે.
ઘણા બધા મોજ શોખ માટે જમીન વેચતા હોય છે. પછી લગ્નમાં ખર્ચા કરવા માટે, આમ રિસેપ્શનો માટે એકબીજાને દેખ્યા દેખી કે પેલા બંગલામાં રહેવા જઈએ ને આપણે કેમ ના જઈએ, આપણે જમીન વેચીને અંદરથી બહાર રહેવા જતા રહીએ. અને અમે એવો કોઈ નિર્ણય લેતા નથી. આપણે તો ભગવાન બે હાથે મજૂરી કરવા દે એનો વ્યવહાર આપણા ફળે એટલે બહુ થઈ ગયું, પણ જમીન નહીં વેચવાની. આપણા બાળકોનો વ્યવસ્થિત આગળ આમ વ્યવસ્થિત રહી શકો, ભલે આપણી તો ક્યાં જિંદગી જાય પણ આપણા બાળકો વ્યવસ્થિત રીતે જીવન જીવી શકે. અને જો જમીન વેચી હોય તો પછી ફરીને એ જમીન બીજી જગ્યાએ લઈને એમાંથી નફો થાય તો એ નફામાંથી એ વ્યવસ્થિત ગુજરાન ચલાવે, એનું વ્યાજ આવે એમાંથી રહે અને બીજી જમીન પાછી ખરીદી હોય. અને અત્યારે મોંઘવારી એટલી આવી જાય, વધતા સામે જમીનની કિંમત એટલી આવી જાય. અત્યારે ખેતીમાં ખાતર, બિયારણ બધું જ ઉત્પાદન મોંઘું થઈ ગયું. અત્યારે મજૂરો 150 રૂપિયા રોજના હોય, ખેડૂતોને પોસાય નહીં. એટલે આ બધી તકલીફોના કારણે અમુક મજબૂરીથી જમીન વેચવી પડે.
The lands belong to the public property, are used much for the public welfare, and we have to hand over our land to the government. Neetu Ben informs us about the rules of the amount given back for that land and Mahila Housing Trust, which is very useful.
મહિલા હાઉસિંગ ટ્રસ્ટે ત્યાં સાણંદ ખાતે જે ટ્રેનિંગોની શરૂઆત કરી છે એમાં ખાસ પોતાની જમીનની માલિકી અને માહિતી ચોખ્ખી હોવી એનું તાલીમનું પહેલું આયોજન કર્યું, જેમાં જમીનના 7/12ના ઉતારામાં તલાટી પાસે અને સરપંચ પાસે પોતાનું નામ કેવી રીતે નંખાવવું, પોતાના વારસદારોનું નામ કેવી રીતે નંખાવવું, એની આખી પ્રોસેસ સમજાવી લોકોને. જોકે જમીન આપણી માં કહેવાય એટલે કોઈ વેચવા જલ્દી તૈયાર નથી હોતું, પણ સરકારના જે જમીન સંપાદનના નિયમો હોય છે એમાં એવું છે, જો કોઈ વ્યક્તિ જમીન સંપાદિત કરવા તૈયાર ન હોય, પણ જો 80% લોકો સંપાદિત માટે ભેગા ના થાય અને સરકાર 6નું જાહેરનામું બહાર પાડે એ પછી કોઈ જ નેગોશિએશનની જરૂરિયાત નથી રહેતી, પછી સરકાર જે ભાવ આપે એ લોકોને આપવો પડે. એટલે મોટાભાગે લોકો એવું કરતા હોય છે કે 6નું જાહેરનામું બહાર પડે એ પહેલાં ક્યાં તો કેસ મૂકી દે છે, ક્યાં તો પોતાની જમીન આપી દે છે. અને અત્યારના જે બજાર ભાવ છે એ સખત ઊંચકાયા છે, એટલે લોકો એના કરતાં 30% 40% વધારે મળતા હોય તો લોકો જમીન સામેથી આપવા તૈયાર થઈ જાય છે. આમાં ઘણી બધી વસ્તુ એવી છે કે લોકોને એની જાણકારી નથી હોતી, કારણ કે જમીન સંપાદનનો જે હમણાં નવો કાયદો બહાર પડ્યો એ પ્રમાણે એવું છે કે સરકારે અમુક અમુક નિયમો બનાવ્યા છે કે ખાનગી કંપની કે ફેક્ટરીઓને સરકાર જમીન સંપાદિત કરતી હોય તો એમણે સરકારના એ નિયમોનું પાલન કરવું પડે. જેમ કે પહેલો નિયમ તો એ છે કે એમણે જે પણ ભાવ નક્કી કરવાનો હોય વળતરનો, એ લોકોને ભેગા કરી લોકોની મંજૂરીથી કરવાનો હોય અને તે બજાર ભાવ કરતાં ઓછામાં ઓછા 30% વધારે હોવો જોઈએ, એનાથી ઓછો તો ના જ હોવો જોઈએ. બીજો નિયમ એક એવો પણ છે કે જે તે કંપની હોય એમણે, કારણ કે જે વ્યક્તિઓની જમીન જતી રહે તો જમીનના બદલે જમીન આપવી જોઈએ, ક્યાં તો વળતર આટલું વધારે તો આપવું જ જોઈએ. એના સિવાય એ લોકોએ એમની ફેક્ટરીમાં જે તે વ્યક્તિને દરેક ઘર દીઠ એક વ્યક્તિને રોજગારી આપવી પડે અથવા એમના નફામાંથી એમને કાયમી એક ભાગ આપવો પડે, એક હિસ્સો આપવો પડે. એટલે રોજગારી માટે તાલીમ આપવી અને કોઈ પણ એક વ્યક્તિને રોજગારી આપવી, આ પણ એક નિયમ સરકારનો છે. એનું પાલન પણ જો કે એટલું થતું નથી અત્યારે, એની પણ અમે અવેરનેસ એનું પણ કરીએ છીએ, કારણ કે લોકોને એ માહિતી જ નથી હોતી કે સરકારના આવા કોઈ નિયમો છે, એટલે એ પણ આપણે આપણી તાલીમમાં આવરી લઈએ છીએ. બીજો સરકારનો એક નિયમ એવો છે કે જેની પણ જમીનમાં કૂવા કે પછી ઓરડી હોય, એટલે ખેતર સિવાયનું જે પણ વસ્તુ હોય એનું પણ વળતર લોકોને મળવું જોઈએ, એ પણ આજના બજાર ભાવ પ્રમાણે જ એમને મળવું જોઈએ. સરકારના નિયમો બધા માટે અલગ અલગ હોય છે. જેમ કે ફેક્ટરીઓ કે કોઈ ખાનગી કંપનીને સરકારે જમીન આપી હોય તો એના નિયમો અલગ હોય છે, રેલવેના નિયમો અલગ હોય છે. રેલવેની જમીન, રેલવે લાઈન નાખવા માટે જે જમીન જોઈએ એનું વળતર રેલવેના નિયમો પ્રમાણે થાય છે. તો કોઈક જમીન ક્યાં તો કોઈક ટુકડો ક્યાં તો વળતર થોડું ડિફરન્સ પણ એમને આપો, તો એ પણ એ લોકો આપવા તૈયાર થયા છે. અને અત્યારના બજાર ભાવ પ્રમાણે એમને જે પહેલાં આપ્યો હતો 5 વર્ષ પહેલાં, એનું 3 ગણી રકમ એ લોકો વધારે આપવા બંધાયેલા છે. એ જમીન સંપાદનમાં આપણે અત્યારે સાણંદ, મહેસાણા અને કડીની આસપાસના ગામોમાં કામ કરીએ છીએ. એ ઉપરાંત સુરત, વ્યારા બાજુ પણ આદિવાસી લોકોની જમીનના બહુ જ કેસો ચાલતા હોય છે.
Let us take the guidance of managing the money earned from the selling of the land.
ખાસ અમે જોયું કે લોકોની પાસે એક સામટા ઘણા પૈસા આવી જાય એટલે એ લોકો પછી ભવિષ્યનું નથી જોતા, એ પૈસા ક્યાં તો વેડફી નાખે છે. ઘર સોનામાં વાપરે વસ્તુ ઠીક છે, પણ પછી પૈસા ઉડાવે છે કે સાધનો લઈ લીધા કે ફરવા ગયા કે કોઈ ખરાબ લતે ચડી જાય છે દારૂ જુગારની. તો એનું એક સંપત્તિનું વ્યવસ્થાપન, એની એક તાલીમનું પણ આયોજન આપણે કર્યું છે કે એમાં આપણી પાસે આપણી જે સેવા બેંક છે એની સાથે રહીને કે કઈ રીતે તમે તમારી જે મૂડી તમને મળી છે એનું તમે કેવી રીતે વ્યવસ્થાપન કરો. ખેડૂત છે એમને ખેતર વગર તો ચાલે જ નહીં, એટલે તમે જમીનની સામે અમુક ટકા રકમ ખર્ચીને જમીન જ લો, એટલે તમારી જે વળતર આવ્યું હોય એની 50% તો તમારે જમીનમાં જ નાખવા જોઈએ ઓછામાં ઓછા. વધારે નાખો તો સારામાં સારું, કારણ કે જમીન અત્યારે તમારે અહીં આ જમીનના એટલા ભાવ આવ્યા છે, ભવિષ્યમાં ક્યાંય જાઓ તો તમારી એ જમીનના એટલા જ આવવાના છે અને ખેતી કર્યા વગર તો ચાલવાનું નથી. જમીનની સામે જમીન લેવી, કેટલા ટકા હિસ્સો તમારે ભવિષ્ય માટે રાખવો કે કેટલો તમારે સોના પાછળ કે ઘર પાછળ કે કોઈ બચત પાછળ ખર્ચવો જોઈએ, એ બધાનું આયોજન કેવી રીતે કરવું એની પણ આપણે એક તાલીમ આપીએ છીએ.
We got all the correct information about the land. So now, if we have to sell our land, then we can get a proper amount as per the rules and can plan accordingly.
અમારા ચરણમાં સેવા હાઉસિંગની બહેનો એ આવી અમને શીખવાડ્યું તે બદલ એમનો ખૂબ ખૂબ આભાર. શિયાળી પડી એટલે અમારે 2.5 વીઘા જમીન ગઈ. પછી અમે એ પૈસા આવ્યા એમાંથી અમે 20 વીઘા જમીન રાખી. પછી વિરમગામમાં અમે મકાન રાખ્યું. 30-32 તોલા અમે સોનું લીધું, ચાંદીના દાગીના લીધા. પૈસા વેડફી ના નખાય, આપણે પાછળ આપણા છોકરાને કે આપણે ગટપણમાં આપણે ખવાય તે માટે આપણે એમ કે પૈસા વેડફવા ના જોઈએ. આપણે જો એમ કે ખાતેદારમાં આપણું નામ હોય તો કોઈ આજુબાજુના કે કોઈ લોકો આપણને ફસાઈ ના શકે, આપણી જમીન પડાઈ ના શકે. એટલા માટે આપણે બાળકો જે હોય, આપણી છોકરીઓ હોય, એના નામ ચડાવવા આપણે જરૂરિયાત છે એવું અમને બહેનોએ સમજાયા. એટલે અમે હવે એ રીતે કરી અને અમે છોકરા છોકરીઓના બધાના નામ ચડાવીશું.